નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નસવાડી તાલુકાના કસુંબિયા ગામે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ MGVCLનું સબસ્ટેશન છેલ્લા ત્રણ માસથી ધૂળ ખાઈ રહ્યું છે. રાત્રિના સમયે લાઇટો ડૂલ થાય ત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નસવાડી ખાતે MGVCLનું જે સબસ્ટેશન છે ત્યાં તણખલા સુધી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. વીજ લાઇન લાંબી થતી હોવાથી પચીસથી વધુ ગામોને વીજ પુરવઠાની સમયાંતરે સમસ્યા રહે છે. આ વીજ લાઇનમાં વારંવાર વીજ લાઇન ફોલ્ટ પણ સર્જાય છે. આ સમસ્યાના ઉકેલ માટે નસવાડી તાલુકાના કસુંબિયા ખાતે કરોડો રૂપિયાના ખર્ચે જેટકો વિભાગ દ્વારા સબસ્ટેશન બનાવવામાં આવ્યું હતું. જો કે એક વર્ષના વધુ સમય સુધી સબસ્ટેશન બનાવવાની કામગીરી, વીજ લાઇન ખેંચવાની કામગીરી અને ત્યારબાદ ટ્રાન્સફોર્મર લગાવવાની કામગીરી ચાલી હતી, પરંતુ તે કામગીરી ત્રણ માસ પહેલા જ જેટકો વિભાગ દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. હાલ સબસ્ટેશન બનીને તૈયાર થઈ ગયું છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ આ સબસ્ટેશન લોકાર્પણની રાહ જોઈ રહ્યું છે. સરકાર પાસે એક સબસ્ટેશનના લોકાર્પણ માટેનો પણ સમય નથી, ત્યારે પ્રજાના પૈસાનું આ રીતે આંધણ કેમ, એવા પણ સવાલો થઈ રહ્યા છે. કસુંબિયા ખાતે બનાવવામાં આવેલ સબસ્ટેશનનું વહેલી તકે લોકાર્પણ થાય એવી લોક માંગ ઉઠી છે.
અહીંયા જે તણખલા ખાતે જે તણખલા સબસ્ટેશન બનેલું છે, એ સબસ્ટેશનની અંદર જલ્દીથી જલ્દી લોકાર્પણની રાહ જોયા વગર કામ ચાલુ થાય એવું અમારા આજુબાજુના આદિવાસી વિસ્તાર છે અને એ લોકોનું માનવું છે. અહીંયા જે અમારી તણખલાથી જે લાઈન જાય છે ગોયાવાટ સુધી, જે આજુબાજુ લગભગ પચાસ ગામડાની અંદર, એ ટોટલી સબસ્ટેશનનો પુરવઠો અમારો અમદલા એસએસમાંથી આવે છે. અમદલા એસએસમાંથી જે ઝાડીની વચ્ચેથી અમારી લાઈન આવે છે, તો અહીંયા જે વરસાદ પડે છે તો તરત જ લાઈન ફોલ્ટમાં જતી રહે છે અને દસ દસ બાર બાર પંદર પંદર કલાક સુધી વીજ પુરવઠો અમારો બંધ થઈ જાય છે. માટે જેમ બને તેમ જલ્દી જો આ લાઈન ચાલુ થાય તો આજુબાજુના પચાસ ગામને લાઇટની બહુ સારી સુવિધા મળે એવું છે.
આ બનીને સબસ્ટેશન ધૂળ ખાય છે, શું કહેશો?
બનીને ધૂળ ખાય છે. અમે વારંવાર જ્યારે ત્યાં તપાસ કરીએ છીએ અને પૂછીએ છીએ તો એ લોકો એવું કહે છે એમ કે અમારે લોકાર્પણ કરવાનું છે, હું એટલા માટે એમ કે અત્યારે એમ કે ચાલુ નથી થતું. પણ અમારું માનવું એવું છે કે જો લોકાર્પણ કર્યા વગર બી એક વખત વીજ પુરવઠો ચાલુ થઈ જવો જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.